જો આ છોકરો ડોટું કાઢે ને, આપણે આપણા સાથે ડોટું તો આપણે તો આપણે ડોટું કાઢવાનો વેળ નહોતો. અત્યારે આ છોકરા સ્વતંત્ર છે, તેથી ખેતરે જ મોટા થાય અડધા તો. અત્યારે તો આ છોકરાઓ જે જન્મા છે ને એ ભાગ લઈને જન્મા છે. આપણને એમ થાય કે આ ગઢા બાપા ની જ આવ્યા લાગે છે, હેરાન થઈ થઈને ગયા છે ને પાછા આવ્યા કે અમારું તમે મજા કરો છો, હવે અમે આવ્યા છીએ પાછા. આપણે કહેતા દાદા જેવો છે, પણ એ દાદા જ આવ્યા છે, સરની રોટલો ખાઈને ગયા એટલે આવ્યા છે પાછા પીઝા ખાવા. કહેવાનો મારો ભાવાર્થ, મા બાપ પહેલું તીર્થ છે અને મા બાપને કહું ઉંમર પ્રમાણે થોડું જીવવું પડે આપણે પણ. પછી છોકરાની ભીહ જ ન કર્યા કરવા, એને ભાન નથી, એને ભાન નથી, એને ભાન છે, આપણે થોડી ઘટવા મળી છે. થોડુંક દશરથના જેવો વિચાર કરવો જોઈએ આપણે વડીલોએ કે એક વાર ધોળો દેખાણો ને કીધું ગુરુજી આ રામને હોપી દો, મને વ્રત અવસ્થા આવી છે. આપણે બધા ધોળા થઈ જાય, પાછી ચાલીસ રૂપિયાની પડી કે નાખીને પાછું કાળું ભમર કરી નાખી. કટે કટમાં છે, માલિકોથી ઠૂઠા તો ધોળા ધક્કો મારે. અટાણે આપણે જોરમાં હોય થૂકી તો દસ ફૂટ છે તો થૂક જાય. શું મોબાઈલમાં આવે છે? ન્યા નથી, ન્યા છે, મને ન સમજાવાય. બાપુજી એમાં કેમ દૂર હું છું. આ મોબાઈલ જો આમને આવ્યો ને પચીસ વર્ષ આમને નેટ આવ્યું ને પચીસ વર્ષ, તો ઘીરે ઘીરે એક ગાંડો ને એક ગાંડી છે. મોબાઈલનો સદુપયોગ કરો, પ્રગતિનું સાધન છે, સમજીને વાપરો તો, નગર ભયંકર અધોગતિની શરૂઆત છે. હવે તો આમાં કેટલાય બહેનો ભાઈઓ બે ફાર્મ ભૂંડા બોલે છે ને કોઈનું પાણી હલતું નથી, કોઈ એને કહેતું નથી, મારી બહેનોને એની ભાઈને એમ થતું નથી કે અમે હું બોલીએ છીએ. અને બે ફાર્મ અપશબ્દો બોલે અને એનો સતત વ્યૂ બધા આમ સર્ચ કરે, બધા બરોબર હાલે છે. એટલે આપણે ક્યાં જઈને પાછી જે બેન ભાઈ બોલતા હોય એને આપણે કંઈ કહેતા નથી, સારી વાત કહેવાય, તમે બોલો છો સારું કહેવાય, પણ થોડુંક મર્યાદામાં બોલો. તમે એક આદર્શ મા બાપના સંતાન છો, આ વિચાર ન ભૂલી, તમે આ ભારત માતાના સંતાન છો. હવે જાજુ કે તો આપણી માંથી કઈ વિડીયો કરે તારા બાપનું શું છે, અમે ભૂંડા બોલીએ. એટલે આપણે એને પૈયા લાગીએ છીએ, કોઈનું અપમાન નથી કરતા, ખાલી એટલું કહીશું કે તમે ભારત માતાના સંતાન છો, એટલે વિચારથી, વિવેકથી અને વિલાસી વાણી નહીં, વિવેકવાળી વાણી, વિનય વાણી બોલશો તો કાલ તમારી પણ કોઈક સરાહના કરશે. આ થોડુંક વિચારવા જેવું છે. અને આમાં તો ડેટા પૂરા ન થાય ત્યાં સુધી હોતા નથી.
હો? એટલે આપણે થોડાક જુદે રસ્તે જતા હોય એવું લાગે છે. આમ હશે નહીં એવું, થોડુંક એવું થાય છે એમ. આ થોડીક વિચારવાની વાત. અને બેનું બેઠા એટલે ખાસ કહું, તમારા છોકરાને બે વર્ષનું થાય ને તમે મોબાઈલ પકડાવો તો તમને શરમ નથી થતી? સાનો રાખવા હાટું મોબાઈલની જરૂર નથી, માના હૈયાની હૂંફની જરૂર છે, માના પ્રેમ લાગણી ભર્યા હાથના સ્પર્શની જરૂર છે. અમે નાના હતા, ભગવાનની કૃપાથી ઘેરે ચાર ચાર પાંચ પાંચ સંતાનો હતા, કોઈ દી મોબાઈલ નહોતો તો એમને મોટા થઈ ગયા. અને અટાણે જરાક છોકરું રોવે તો જો બેટા ગેમ આવી, જો બેટા. અને છોકરું બે વર્ષનું લોક ખોલી નાખે, એ શીખવું ક્યાંથી? વિચારવાનો મુદ્દો છે. આ સંસ્કારની વાત આની પાછળ મારી છે. ગર્ભવતી માં હોય અને વધુમાં વધુ મોબાઈલનો ઉપયોગ કરે તો એ અંદર સંતાન જે મોટું થાય છે એમાં એ ગુણ આવશે, એમાં એ વિચાર આવશે ને એમાં એ જ્ઞાન આવી જશે. આ અભિમાનીઓમાં બનેલી ઘટના છે મહાભારતની સત્ય ઘટના. ભગવાને છ કોઠાના યુદ્ધની વાત સમજાવીને હાથમાં કોઠે બંધ કર્યું ને સુભદ્રના ઉદરની માલિકો રેલું બાળકે કીધું, મામા એક કોઠા હાટું હું કામ અધૂરું રાખો છો? ત્યારે ભગવાને કીધેલું કે તું જન્મી જા પછી શીખવાડું. કે નહીં તો હું ભૂલી જાઉં, મને ખબર છે, વચન આપો કે આ વિદ્યા હું ભૂલું નહીં, તમારી બેનના ઉદરમાં છું. ભગવાન કૃષ્ણએ વરદાન આપવું પડ્યું કે આ બેટા તું જન્મે તારે આ છ કોઠાની વિદ્યા યાદ રહે. સત્તરમા વર્ષે અભિમાન્યુએ ચક્રવ્યૂહની યુદ્ધમાં કુરુક્ષેત્રના રણ મેદાનમાં છ કોઠાની વિદ્યા માના ઉદરથી ભણ્યો તો એ છ કોઠાની વિદ્યાને એણે અજમાવી દીધી. એટલે માના ઉદરમાં સંતાન હોય ત્યારે બેને દીકરીએ પોતાના રૂમની માલિકો ભગવાનના, માતાજીના, સંતોના ફોટા રાખવા જોઈએ. આમાંથી સારી વાર્તાઓ સાંભળવી જોઈએ મોબાઈલમાંથી અને સાત્વિક ખોરાક ખાવો જોઈએ. પછી પીઝા ને એવું બધું પાણીપુરી માપે રખાય, ખાટું ખોરું. અને ગાયના દૂધ, ઘી, માખણનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરી સાત્વિકતાના વિચારોને જે બાળક પોસાયું છે એમાં પણ સાત્વિક વિચારધારા પ્રગટ થાય. આ ઉદરના ગુણ સંતાનમાં આવે છે, આવે છે ને આવે છે. બે જા દીકરી, બહેન બે જા. મને આ બે પાત્રો વિશેષ ગમે છે, એક દીકરી અને એક માં. એટલે મારે બાપુજી હારે કે યુવાનો હારે વાંધો નથી હો. હા, પણ દીકરી તો દીકરી છે અને દીકરો મહાન છે, એવું કંઈ વાંધો નથી. પણ દીકરીની માલિકો જે ભાવના છે એ દીકરામાં થોડીક ઓછી હોય. અને એ પણ થોડોક પ્રશ્ન થયો છે. જો કે આ વાત મારે કરવી નથી, પણ કરે એનો છૂટકો નથી. મારી દીકરી કામ નહીં કરે એ રોગ આપણને આવ્યો ક્યાંથી એમ?
ગમે ત્યાં ગામડે તમે દીકરીનું નક્કી કરવા જાઓ એટલે પહેલી શરત આવે, રહેવાનું ક્યાં? રહેવાનું રહેવાનું ભોળા ના થઈ ને. અને બીજું હવે પાછું હાસવવાના કેટલા? તો અનાથ આશ્રમમાંથી છોકરાને લેવો પડે, ત્યાં હાસવવાના કોઈ ન હોય. સંયુક્ત કુટુંબમાં સંયુક્ત વિચારધારામાં રહેનારા આપણે માણસો કેટલી ટૂંકી વિચારધારા આપણામાં થતી જાય છે. આપણે આપણી દીકરીનો સંબંધ એ રીતે જ કરવા માગીએ છીએ અને પછી આપણે હમેથી એમ કહીએ હમાવાળા આમ કે, પણ આપણે આપણી દીકરીને એમ જ કહીએ છીએ કામ નહીં કરો. હમણાં અમારે એક સંબંધીના સંબંધીને છોકરો તો સારા સગવડતાવાળા, પણ છોકરીની માએ શરત મૂકી બધી, જો તું નહીં પાડે, કીધું વાંધો નહીં, પોતો નહીં કરે વાંધો નહીં, રાંધશે નહીં વાંધો નહીં, કપડાં નહીં ધોવે વાંધો નહીં, પછી મારાથી ન રહેવાનું, એક કપાટ લેતા આવજો, એક શોકેસ. મને કે એમ કેમ એક બેનને બેહાડી દેવું, એમાં સાંજ હવે થાળ ધરી જવું છે ભગવાનને ધરતા હોય, લ્યો ખાઈ લ્યો, આરોગો. ખાસ મારી માતાઓને મારી પ્રાર્થના છે, દીકરી હારે જાય તો કરિયાવરમાં બે શબ્દ આપજો કે બેટા ઠેકાણું સારું છે, કામ કરવું પડે એમ નથી, પણ થાય એટલું કામ કરજે, તારી માના કરિયાવર રૂપી શબ્દને યાદ રાખજે. બીજું એમ કહેજો કે બેટા તારી હાહુ હાહરા નણંદ જેઠ જેઠાણી અમારો કુમાર બધા હારા છે, પાંચથી દુઃખ ના આવે તો નિરાશ થતી નહીં, અહીં ફરિયાદ કરતી નહીં. દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે, ઘોર અંધારી રાત પાછળ સૂર્ય છુપાયેલો હોય છે, પાંચથી દુઃખ ના આવે. અને બહુ દુઃખ આવે તો સીતાજીના જીવનને યાદ કરીને તારા દુઃખને હળવું કરી નાખજે. અને યુવાન મિત્રોને કહું, નકરું દીકરીઓને જ કહીએ એવું નહીં, યુવાન મિત્રોને આપણે કહેવું પડે એવું તો નથી, પણ વાત કરું ખાલી. લગ્ન જીવનનો પ્રસંગ આપણે પતી જાય, ગ્રસ્તાશ્રમમાં ડગલા માંડ્યા પછી ટાણા હામું ઘીરે વ્યુ હોય, રાજપાણી કામ હોય તો રોકાવાય એવું કંઈ, પણ સવારે જગાડવા આવવા પડે, એટલું બધું મોડું ન કરાય. આપણે એક આદર્શ મા બાપના સંતાન છીએ, એ પણ આપણે વિચાર ન ભૂલવો જોઈએ. થોડુંક એ વિચારવાનું. એવું તો આપણે આ બાજુ તો કોઈ સેના તો હજાર ગામ શેટાની વાત કરું છું, અને થોડુંક વિચારવા જેવું છે. કોઈને શિખામણ નથી દેતો, દર્દ થાય છે એટલે વાત કરું છું, દુઃખ થાય છે ને એટલે કહેવું પડે છે. સાબુ ખોલો ને એકાદી વ્યક્તિ આપઘાત કરીને બેઠી હોય છે, મા બાપનું એકનું એક સંતાન હોય, મા બાપે ઝૂરી ઝૂરીને પોતાના સંતાન પાછળ જિંદગી વિતાવી હોય. યુવાન મિત્રોને મારી એક બીજી સલાહ છે, વગર માગી કક્ષાથી બહાર બિઝનેસ ન કરો, હરીફાઈનો ધંધો ન કરો, કોઈને દેખાડવા હાટું ઊંચા વ્યાજે પચાસ લાખની ગાડી લ્યોમાં, બીજાને દેખાડવા હાટું નહીં કરો.
કક્ષા હોય તો કરોડની લ્યો, પણ કક્ષા ન હોય તો બીજાને દેખાડવા હાટુ વટ કોક કરોડની લે તો આપણે લેવી પડે એવું કઈ ન હોય. આપણે ત્રણ લાખની લઈ લેવાય મેળામાંથી. ઘરવાળીને ફોર વ્હીલ જોઈશે, બીજું શું છે, ચાલ બેસી જા, ચાલો ચાલો. ત્યાં અહીંથી અટાણે ગળદી જેવી છે, ક્યાં હોહરવું નીકળે એમ છે, કદાચ બે કરોડની ગાડી લઈને જાવ તો. એટલે સાદાઈથી જવીએ, સતત કામ કરીએ, ભગવાન કૃષ્ણનો વિચાર કરીએ. ભગવાન કૃષ્ણ પ્રાગટ્યથી માંડી સ્વર્ગાગમન સુધીમાં કૃષ્ણએ એક મહિનો આરામ કર્યો હોય એવો ગીતામાં, ભાગવતમાં, મહાભારતમાં દાખલો નથી. આપણે વરસમાં ત્રણ વાર તો રિલેક્સ થવા જવું પડે છે, બોલો, ફ્રેશ થવા. આઠ દી ફરવા જાય, ચાર દી પાછા રાખે. શેલાદીના ફોટા વર્તી જાવ આલ્બમમાં, કા શેલાદીનો ફોટો. બાઈ ક્યાંય જવું કે નથી જવું, જવું નથી જવું. પછી જે સેલ્ફી પોઈન્ટમાં ફોટા પાડતા હોય ને, એ ગાય ફોટો નથી પાડો ફોટો. અને પછી ફોટો પાડે તે ત્રાહા બાપુ પાડ્યો હોય. ઘીરે આવે ને એ સામાન કોઈ ગાડીમાં ઉતારે નહીં, ગાડીને ઠેલા કે ભલામણા લઈ જતા તે કેવા ગોઠવાતા, અટાણે હા ઊંધે કાઢી નાખી દીધા. અને પછી ઓલો કે હવે કોઈ દી જવાય નહીં, બાઈ કે તમારી કોઈ દી હવાય નહીં. વળી ત્રણ ચાર મહિના થાય ને એ માથાકૂટના ઉજળા મોળા પડે ને, ચાલો ચાલો ક્યાં જવું છે? આઠ દી નહીં ચાર દી જાઓ, જેવા આનંદથી જાઓ છો એથી વિશેષ આનંદ લઈને પાછા આવો તો આપણું દાંપત્ય જીવન મહાન બને. ચાર દી નહીં બે દિવસ જઈએ, પણ જેવા આનંદથી જઈએ છીએ એથી વિશેષ આનંદ લઈને આવીએ તો આપણું જીવન મહાન બને. આ બધી વાત વિચારો બાપુ, અહીં આવું મને આગળ આગળ વાત કરું તો વાત એવી છે, ભોજા ભગત એ દોઢ વર્ષની ઉંમર થઈ, પગે ગુમડું થયું, માનતા માની વીરપુરની ગુમડું મીઠું. એ પોણા બે વર્ષનો ભોજો મીનળદેવીની સામે આમ હાથ કરીને કહે છે કે માં, આજે મારી પાસે બે શ્રીફળ લઈ લીધા છે, એક તારા બધા શ્રીફળ હું પાછા લઈ લઈ. ભોજા ભગતે હાસી વાત કરી બતાડી. જલારામે જગ્યા વીરપુરમાં થયા પછી બધાય નાળિયેર જલારામની જગ્યામાં વધરાય છે. કોઈ મીનળ વાવે વધેરવા જતો નથી, તમારી જેવા ગાડીઓ મૂકવા જાય, મારી જેવા જોવા જાય, પડવાની કેટલી વાર છે. એ ત્રણ વર્ષની ઉંમર થઈ ભોજા ભગતના બીજા ત્રીજા ભાઈના જન્મનો જન્મ થયો. ત્રીજા ભાઈનો નામ જહુ પાડ્યું. કરમણ ભોજો ને જહુ ત્રણ દીકરા કરશન ભગતને. પાંચ વર્ષની ઉંમર થઈ, ભોજો નકરું દૂધ જ પીવે, રોટલો ન ખાય. માં કે લે લે લેણી થોડુંક રોટલો ખા, કે નહીં હું તો નકરું દૂધ જ પીશ, મારા સદગુરુ મળે તેથી કે મારા સદગુરુનો આદેશ થાય તેથી નકરું એટલે દૂધ પી પછી રોટલો ખાય, મારા ગુરુ આદેશ કરે કે પણ તારી કાન ફૂક્યામાંથી કંઠી બાંધી હતી તને કે ક્યાંથી? મારે તો જન્મો જન્મના સદગુરુ છે, મારે કંઠી બંધવા પડવું નથી. મા બાપને શું જાડી બુદ્ધિ વાળો છે, ભલે ને દૂધ પીવે. અટાણે દૂધની વાત આવી એટલે હવે એવું થયું છે કે એક લીટર દૂધ લઈને આખું ઘર ખાય અને પાછા મેળવે હોત.
અને ચાર પાંચ દીના ફોદા ભેગા થાય એમાં ઓલો દાંડો ફેરવે, આમ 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 આમ, શેડા જેવું માખણ નીકળે. પેલા આપણે દોણીમાં સાહ આવતી ને એટલી ફૂહી આવતી એમાં, અને પાછું ચાર પાંચ વખતનું ઊનું કરે, ઊનું કરે તાયું કહેવાય ને એ પાછું ઘી થાય. અને પાછી બહેનો વાતો કરે હો, કોક કોક આ તો હજાર ગામ શેઠાની વાત છે, આ કોઈ એમાં બહેનું ન હોય, આ તો પલામાંથી વાત છે. અમારે તો ઘરનું ને ઘરનું ઘી, હે ઘરનું ને ઘરનું ઘી, ઘી કોઈ દી ઘટે નહીં. હું વાત કરું છું, ઘી ઘટે નહીં. કાં કે તારે ભાઈ ખાય નહીં, મને ભાવે નહીં, છોકરા લે નહીં. તારા ભાઈ ખાય નહીં, મને ભાવે નહીં, છોકરા લે નહીં. કે તે ખાય છે હું ગુટકા વિમલ ઉસે લોકો કી ઊંચી પસંદ માણેક સન. આટલું મોટું ખુલે તો ઊભો કટકો સડાવે લાખ લાખ લાખ. એમાં મારી જરાય ન નથી, મસાલાવાળું પાન ખાઈ જવો, મસાલાવાળી ફાંકી ખાઈ જવો, એટલે દુકાનવાળા નફો થતો, તમારે નુકસાન ઓછું, બેયનું હાલે. આપણે કોઈની દુકાને બંધ નથી કરાવી, બધાને ધંધો હાલવો જોઈએ, પણ તમારા શરીરને નુકસાન ઓછું થાય એવી આપણે કોશિશ કરવી જોઈએ. એટલે ભોજા ભગતની સાત આઠ વર્ષની ઉંમર થઈ, એ સાત વર્ષની ઉંમર થઈ ઢોર વાહા સોટાડ્યા અને મનમાં આવ્યા હવે ભજન બોલે. મને એક મીરાબાઈનું ભજન યાદ આવે છે. આ શરીર છે ને, મીરાબાઈ પંચોતેર વર્ષની ઉંમરની દ્વારકાની બજારમાં હેલ્યા જાય, સપન પગથિયા ચડવાની તૈયારી કરે ને મીરાબાઈનો પગ લથડી ગયો, લટી ગયા, લટી ગયા, નમી ગયા, નમી ગયા, આમ પડી ગયા. તમે સમજો એવું આપણે થયું, અટાણે જોરમાં હોય થૂકો દસ ફૂટ છેટું થૂક જાય, પછી પાસે પાસે પડે, પછી આ સાળે છોટી જાય, વાહે છોટી જાય, અને હાવ શરીર થાકી જાય ને ગળફો કાઢવો હોત પડે. શું અહીંયા કરે? અટાણે ભલે તું નાનું બાલ હોય, હા, અટાણે ભલે તારે આમ ગલગોટા જેવા કરતો નથી, માપના છે, પણ શાળી વાળા પછી હું તો નહીં હોય, હશે જો ત્યાં થેપલા ઢીંગાતા છે. હા, તું દાંત કરશે, દાંતે નહીં હોય, સીધું ફોન આવ્યો તો ખરો. ગંદી કાયનો ગરમ ન કરી, આજ પડે કે કાલે કાયા મૂળ વિનાનું જાળવું પડતા ન લાગે વાર. એટલે આનો બહુ જોર કરવા જેવું નથી. બધા અમૂલ્ય દેહ છે, દેવને દુર્લભ મનુષ્ય દેહ તુજકો પાઈ, દેવને ન મળી શરીર આપણને મળ્યું છે. એટલે આ બહુ વિચારવાની વાત છે. મહાપુરુષોએ તો આપણને ખૂબ જ ટકોરી કરી છે, પણ આપણને એ લાગવી જોઈએ ને. મીરાબાઈ કહે છે કે ભાઈ શરીર લથડી ગયું. ચાર જણાનું જીવનમાં અપમાન ન કરવું, એક ધર્મનું અપમાન ન કરવું. આપણી બાજુમાં બીજો માણસ ગમે ધર્મ પાતો હોય એને એમાં ભગવાન દેખાતો હોય, આપણને આમાં દેખાતો હોય. કોઈને જલારામ દેખાતા હોય, કોઈને ભોજનરામ દેખાતા હોય, કોઈને રામદેવ પીર મહારાજ દેખાતા હોય, કોઈને કૃષ્ણ દેખાતો હોય, કોઈને સ્વામિનારાયણ દેખાતા હોય, કોઈને રામ દેખાતો હોય, કોઈને માતાજી દેખાતા હોય.
ધર્મનો હેતુ છે જીવનું કલ્યાણ કરવાનું. નદી નાળા નીકળે ગમે ત્યાંથી, છેલ્લે મળે છે સાગરને. એમ સરખડીથી નીકળે, ગોંડગઢથી નીકળે, ખિલોરીથી નીકળે, ખડખડથી નીકળે, નદી નીકળે ગમે નથી, છેલ્લે મળે છે સાગરને. એમ ધર્મ ગમે હોય આખર જીવનું કલ્યાણ કરે છે. એક વૃદ્ધ વ્યક્તિનું અપમાન ન કરવું. ઘણા તો વૃદ્ધ વ્યક્તિનું બાળું છે કે હાલો જટ હાલો જટ હાલો, નથી હલાતું. કે હું થોડા તારે જેવડા હતા તે અમે ડાફો માને જતા હતા, નથી હલાતું. ભાઈ આનું ગઢપણ પીડા ભરવું અત્યારે વાંધો નથી, તઈ પીડા છે. હવે મારે તો ગઢપણ આવી જ ગયું કહેવાય. અંતરથી હેલું બાળપણમાં મજા, પછી વહવું છે. તું નથી કહેતો આજ અટાણે કે ગમે એટલી ગાડીઓ ભરી નાખું પણ પછી મારાથી ન ભરાય. આ પેલા ટેલર ભરવા જતો એટલે એ ખૂબી છે. એક જણો હમણાં એના બાપાને ખીજાતો હતો કે હા અહીંયા થૂક્યા રાખો છો. મને મેં કીધું શું કામ કરે કે હા જ્યાં હોય ને મોઢામાંથી લાડુ પડે. તે મેં કીધું મોઢામાંથી કઈ ડીઝલ આવે બે લીટર ભરી લેતું, એમાંથી જ થાય. આપણે આપણું બાળપણ ભૂલી ગયા છીએ એટલે આપણે આપણા મા બાપને ભડકા કરીએ છીએ. આપણે ખબર નથી કે આપણું બાળપણમાં આપણે કેટલા મા બાપને હેરાન કર્યા છે. બે ચાર સંતાનોને મા પેટમાં જગ્યા આપી શકે, બે ચાર સંતાનોને બાપ પાળી પોષીને મોટા કરી શકે. આજ કેટલાય સ્વાર્થી એવા થયા છે આ જગતમાં, મા બાપને ફ્લેટમાં જગ્યા દેતા નથી, મા બાપ પોતાના પેટમાં જગ્યા દેતા હતા. આ બહુ મુદ્દો વિચારવા જેવો છે. પણ પ્રશ્ન ત્યાં છે કે હવે તેદીની વાત તેથી, એટલે એક વૃદ્ધનું અપમાન ન કરવું, એક ગરીબનું અપમાન ન કરવું. તમારા ખેતરનો મજૂર હોય, ફેક્ટરીનો મજૂર હોય, ઓફિસનો મજૂર હોય, ઘેરે કામવાળી બાઈ હોય, કારણ કે એ માણસ નબળો નથી, એનો સમય નબળો છે. સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, ગાવે અર્જુન લૂંટિયા હું ધનુષ બાણ. એક વૃદ્ધનું અપમાન ન કરવું, એક ગરીબનું અપમાન ન કરવું, એક બાળકનું અપમાન ન કરવું, છોકરાનું અપમાન ન કરવું. ઘણા થોડી વાતો કરતા હું ઘેરે જાઉં છોકરા સપડક થઈ જાય, એટલે કે શૂરવીરતા છે. છોકરાને કઈ દે છે શેનોટી ભરે, છોકરો કોઈની બતાડી ન આવે કે બાહુ કર્યા કરે છે, ભારત આ ભાગે આવ્યું. બાળક છે ઈશ્વરનું રૂપ છે. તમને મને ભારે અને બાળક દોડીને ભાગવા મળે તો સમજવાનું ઈશ્વર આપણાથી દૂર હેલો જાય છે, ઈશ્વર આપણાથી દૂર હેલો જાય છે. મને તમને ભાળીને બાળક જો ખોળામાં દાખલ થઈ જાય તો સમજવાનું ઈશ્વર મારી નજીક છે, ઈશ્વર મારી નજીક છે, ઈશ્વર મારી નજીક છે. મીરાબાઈ કે છે, એ જૂનું તો થયું રે દેવા, જૂનું તો થયું રામ રામ, મારો હંસલો નાનો ને દેવલ જૂનું રે થયું. ભાઈ ભાઈ મારા વારાના પૈસા નાખજો. ગળ તો અંધારે ખાવ તો પીરો લાગે, કાળો ગળ હોય રાતે ખવાય, ઉજળો દિવસે ખવાય. ગળ પણ બેમાં હરખું જ હોય. જય હો. આરે કાયા રે હંસા એ ડોલવાન લાગી, આરે કાયા રે હંસા એ ડોલવાન લાગી, એ પડી ગયા દાંત ને, એ પડી ગયા દાંત ને માલી રે ખોતો રહ્યો મારો, એ મારો હંસલો નાનો ને દેવ જૂનું રે થયું, જૂનું તો થયું રે દેવ, એ જૂનું તો થયું રામ રામ. હંસલો નાનો ને દેવ જૂનું રે થયું. ભાઈ ભાઈ એ પછી બોલ નાખ્યું. જય હો. તારે ને મારે હંસા એટલે બેઠો થઈ જા, બેઠો થઈ જા હવે. એ પ્રીતુ રે બંધાણી વાલીડા, તારે ને મારે એ પ્રીતુ રે બંધાણી વાલા, એ ઉડી ગયો હંસો ને પિંજર પડી તો રહ્યો રામ રામ. મારો હંસલો નાનો ને દેવ જૂનું તો થયું, એ જૂનું તો થયું રે દેવળ, જય હો, જૂનું તો થયું રામ રામ. આ જીવડો નાનો ને ખોળિયું જૂનું રે થયું. ભાઈ ભાઈ, આ પૈસાનો એક દોહો છે. ધર્મના કામમાં વપરાય એને ધન કહેવાય, નાતાલને મહેફિલમાં વપરાય એને પૈસા કહેવાય. એનો એક દોહો છે. એ ધર્મ વધાય પછી ધન વધાય ને ધન વધતાય મન વધી જ જાય. ભાઈ ભાઈ, આ દ્વારા પણ ધર્મ વધાય પછી ધન વધાય ને ધન વધતાય મન વધી જ જાય. એ મન વધે જગત માય માન વધે પછી વધત વધત વધ જાય. પણ ધર્મ ઘટે પછી ધન ઘટે ને ધન ઘટતાય મન ઘટી જાય. ધન ઘટે જગતમાં મન ઘટે, એ પછી ઘટત ઘટત ઘટ જાય. આઈ મીરા ગાવે પ્રભુ એ ગિરધરના ગુણવાલા, મીરાબાઈ ગાવે એ ગિરધરના ગુણવાલા, પ્રેમનો પ્યાલો પાઈને પીવું રામ રામ. મારો હંસલો નાનો ને ખોળિયું જૂનું રે થયું. એ ખાખ મેં ખપી જાના બંદા, હલો હલો, એ માટી સે મિલ જાના, એ થોડા કરો અભિમાન એક દી પવન સે ઉડી જાના. સોના રે પેરો ભાઈ ચાંદી પેરો, પહેરી લ્યો હીરલા હાથા હાથા. સોના રે કોઈ મરણ કેરી આશા ખાખ મેં કબીર જાના માટી સે મિલ જાના. એ થોડા કરો અભિમાન એક દી, એ થોડા કરો.
અભિમાન એક દી પવન સે ઉડી જાના. રામ રામ રામ. જાડા રે પેરો ભાઈ, ઝીણા પેરો, પહેરી લ્યો મલમલ આચાર. એ જાડા રે પેરો ભાઈ, ઝીણા પેરો, પહેરી લ્યો મલમલ આચાર. રામ રામ. એ રૂપિયા ગજ તમે મશરૂ પહેરો, રૂપિયે ગજ તમે મશરૂ પહેરો, કોઈ મરણ કેરી આશા ખાક મેં. કબીર જાના માટી સે મિલ જાના. થોડા કરો ને ઓછા કરો ને અભિમાન એક દી પવન સે ઉડી જાના. જય હો ભાઈ, ભાઈ વરહી જાઓ મારો બાપલિયો. જય હો. માટી સુના સુનયા મહેલ બનાયા, આ મૂર્ખો કે ઘર મેરા. આકાશ, વાયુ, તેજ, જળ, પૃથ્વી, આ પાંચ તત્વનું આ શરીર બનાવ્યું. ત્રણ ગુણ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, આમાં પાંચ પ્રાણ, અપાન, ઉદાન, સમાન, વ્યાન ને પ્રાણ. અને આમાં પછી પ્રકૃતિનું આ ગોઠવણ કરી અને કે છે, માટી સુના સુના મહેલ બનાયા, એ આ મૂર્ખો કે ઘર મેરા મેરા. એ જમણા આવશે જીવડા તને લેવા યમરાજા. હેલો, એ જમણા આવશે જીવડાને લેવા, ઘર में ઘુસે તેરા ખાક में. ફકીર જાના માટી સે મિલ જાના. થોડા કરો ને ઓછા કરો ને અભિમાન એક દી પવન છે ઉડી જાના. હલો ભાઈ ભાઈ.
માતા તારી જન્મ રૂવે, એની રોહે બાર માસા. એ જનેતા તારી જન્મ રૂવે, બેની રોહે બાર માસા. ઘરની ક્રિયા તો પેરતી જુએ, એ કરે પિયર ઘરે આશા ખાખ મેં. કબીર જાના માટી છે નિર્જાના. એક દી જીવો ભાઈ, દો દિન જીવો, જીવોને વરસ પચાસ. એક દી જીવો ભાઈ, દો દિન જીવો, એ જીવો વરસ પચાસ. રામ રામ, જીવો વરસ પચાસ. કહત કબીર સાહેબ, સુનો મેરે સાધુ ભાઈ.